ચાલો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. લાઈવમાં જોડાવા વિનંતી બધા મિત્રોને. પધારો પધારો ભાઈ, કોણ આવ્યું છે કમેન્ટ કરો એટલે ખબર પડે લાઈવ વિડીયોમાં કોણ જોડાણું છે. જય માતાજી. સુરેન્દ્રનગરથી હરપાલસિંહ, પધારો બાપુ પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો જો લાઈવ વિડીયોમાં આયા તમે, ધન્યવાદ. જય માતાજી, જય માતાજી. માતાજી હવનું સારું કરે. થળ થળ મહી તુજે વાસ તારો, પળ પળ તું જાગતી, દિન રાત તારા ભક્તની સંભાળમાં તું રાખતી, દિન રાત તારા ભક્તની સંભાળમાં તું રાખતી. જન્મ વખતે જાળવો, બાળાપણે રક્ષા કરી, મોટો કર્યો હે માત મોરી, પતિત પાવન ઈશ્વરી, પતિત પાવન ઈશ્વરી. કેમ છો? તબિયત પાણી હાઈ ક્લાસ છે? હરપાલસિંહ હાઈ ક્લાસ છે. લ્યો, મૃત્યુ ક્યાં ગયો? મૃત્યુ તો બહુ આગો વિયો ગયો છે. હવે મૃત્યુ પાસેથી હું આગો જતો રહ્યો છું. એટલે મૃત્યુ બહુ આગો છે, સણિયા તોડે છે. જન્મ વખતે જાળવો, બાળાપણે રક્ષા કરી, થળ થળ મહી તુજ વાસ તારો, પળ પળ સદા તું જાગતે. દિન રાત તારા ભક્તની સંભાળમાં તું રાખતી. દિન રાત તારા ભક્તની સંભાળમાં તું રાખતી. પધારો ભાઈ, પધારો. કોમેન્ટ ઇંગ્લિશમાં નહીં, ગુજરાતીમાં લખજો મારા વાલા, જેથી કરીને હું વાંચી શકું. ધન્યવાદ. લાઈવ વિડીયોમાં આવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. એક એક કમેન્ટ કરી દેજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મિત્ર. લાઈક ફરજિયાત કરજો તો આપણો વિડીયો આગળ ચાલશે અને મજા આવશે મને તે અને તમને તે. લાઈક કરવાના પૈસા નથી લાગતા. લાલજીભાઈ જય માતાજી. લાલજીભાઈ, તમને હરપાલસિંહ જય માતાજી કહેશે તો જવાબ આપજો તમને તે લાલજીભાઈ એમને. રામ કે નિશાની, રામ ભક્ત લે ચલા રે રામ કે નિશાની. ચૌદ જણા જોઈ રહ્યા છે મિત્ર. કોઈને એમ નથી થતું કે આપણે એક એક લાઈક કરી દઈએ. લાઈક કરવામાં થોડા પૈસા લાગે વાલીડાઓ. લાઈક તો કરો. લાઈક કરો, મારો વિડીયો આગળ હાલે એટલે હું તમને કહું. રામ ભક્ત. રામ ભક્ત.
जिस दिन તારો રાજા જન્મ હુઓ, વાગ્યા કઈ નગારાના નિશાન રે, જોશીડા તેડાવો આપણા શહેરના. ભરતભાઈ પધારો પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. દિલથી ખૂબ ખૂબ આભાર તમારો. મારા દિલના ધબકારા આયા લ્યો ભરતભાઈ. જય ભુરખિયા દાદા, હવનું સારું કરજો અને મારા મિત્રનું પેલા સારું કરજો. Thank you thank you Bharatbhai, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. પધારો પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. કહતો મોટા ભાઈ સમખાઉ સાચા અગ્નિ મના કોઈ હાથ, એથી તમે તો ન માનો તો, એથી તમે તો ન માનો તો તમને લાગો પાય રે, તમે જોજો જગતની રીત રે, આ સાચો માર્યો જાય. તારું ભાઈ કેમ છો? મજામાં મજામાં ભાઈ, પધારો પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી, ખૂબ ખૂબ આભાર તમારો જો મારા લાઈવ વિડીયોમાં આવ્યા, ધન્યવાદ, thank you very much. એક એક લાઈક કરતા રહેજો મારા વાળા અને કમેન્ટ લખતા રહેજો તો હું વાંચી સંભળાવીશ તમને. કોઈની કમેન્ટ હજુ એક ગઈ નથી અંદર, તો મિત્ર એક એક કમેન્ટ કરો, લખો અને એક એક લાઈક કરી દો, એટલે આપણો વિડીયો આગળ હાલે. તમે છો મારી માત સમાન, ભાભી વચન મત બોલો મત બોલો.
હે તો તો લાજ કે કોટ ગામ, ભાભી વચન મત બોલો, મત બોલો. ચાલો મિત્ર, એક એક કમેન્ટ લખી લ્યો તો આપણો વિડીયો આગળ ચાલે. મિત્ર, એક એક લાઈક કરતા રહ્યો. બનાવો દાબેલી, પધારો પધારો, દાબેલી ખાવા પધારો. દાબેલી તો હોય જ ને ભાઈ. આવો, પધારો પધારો. કાળુભાઈ, હા કાળુભાઈ, બોલો બોલો. તમારું નામ તો મને નહીં આવડે ઇંગ્લિશમાં. આવીને બેઠા છે, દસ મિનિટ થઈ છે ને દસ જણા જોવે છે ને ત્રણ લાઈકો થઈ છે. લાઈક તો કોઈ કરતું નથી. લાઈક શું કરવી હતી કે છે? એક એક લાઈક કરતા રહ્યો મિત્ર. લાઈક કરશો તો વિડીયો આગળ હાલશે. મારું નામ કાનજીભાઈ સોની છે, એવું છે એમ ને? પધારો કાનજીભાઈ, પધારો. તમારી લારી છે, હું ચા પીને ગયો છું. હાલ ચા પીધી હમણાં, એ વાત સાચી. <laughs> તમે ભૂલી ગયા આપના નામમાં, મને નામની નથી ખબર. હમણાં ચા તમને પઈ મેં રિક્ષા લઈને ગયા એ ને. કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય માતાજી. હું સુરભીબેન જેઠવા, પધારો સુરભીબેન, પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે સુરભીબેન, ખૂબ ખૂબ આભાર તમારો જો મારા લાઈવ વિડીયોમાં આવ્યા, ધન્યવાદ. મારા શોર્ટ વિડીયો જોજો બધા, લાઈક કોમેન્ટ કરજો. કાંઈ વાંધો નહીં, મારા વિડીયોમાં જઈને લાઈક કમેન્ટ કરી દો એટલે હું તમને વિડીયો જોઈશ ને સબસ્ક્રાઈબર કરી લઈશ. મારું નામ કાનજી સોની છે, એવું છે એમને? તો તો અત્યારે હોનાના ભાવ ઉતર્યા છે કે કેમ છે? દુકાન હાકો છો હોનાની, દાગીનાની?
લાઈક કરી છે.
શું શું હે?
હે, દાબેલી છે, પફ છે, બટાટા ભૂંગળા છે.
બટાકા ભૂંગળા.
ત્રીસ રૂપિયા. સાવિત્રીબેન પધારો પધારો, live વિડીયોમાં તમારું સ્વાગત છે. અહીં આવતા રહો, ખુરશી લેતો તમને ખાતા ફાવે. સાવિત્રીબેન કેમ છો? મજામાં? હો મજામાં છે ભાઈ. સાવિત્રીબેન જય માતાજી, જય માતાજી. લાઈક સાથે પધારો પધારો સાવિત્રીબેન પધારો. કેમ છો ભાઈ? મજામાં? હો મજામાં છે, હાઈ ક્લાસ તબિયત પાણી છે. આજે દુકાન ચાલુ છે તમારી? હા ચાલુ છે હો. આવો દાબેલી ખાવા સાવિત્રીબેન, તમે પણ આવો દાબેલી ખાવા. પાટણથી લાઈક કરી દીધી છે, પાટણથી. કાંઈ વાંધો નહીં, પાટણથી છો એમ ને? અમારે સાવિત્રીબેન મહેસાણાથી છે, તમે પાટણથી છો અને હું આઠ વર્ષ સિદ્ધપુર પાટણ રહ્યો હતો. આજે દુકાન ચાલુ છે? હા આવીશું, કાંઈ વાંધો નહીં, પધારો પધારો. તમારા માટે અમારા ઘરના દરવાજા બધા ખુલ્લા છે, ગમે તારે આવો. મને તો કીધું દાબેલીનું હરપાલસિંહ. આવો તમે હરપાલસિંહ દાબેલી ખાવા, તમને થોડી કઈ ના પડાય, આવો ગમે તારે હરપાલભાઈ, દાબેલી ખાઈ જઈશો, બીજું શું ખાઈ જવાના? ગમે તારે આવો, બરાબર. તમે ક્યારે આવો છો? અમે આવશું અમે થોડાક ટાઈમમાં, સમજ્યા? પાટણના પટોળા, પાટણની રાણીની વાવ, પાટણના ત્રણ દરવાજા, બરાબર. કાંઈ વાંધો નહીં બેન, ખૂબ ખૂબ આભાર તમારો. Thank you very much, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
પ્રકાશ સામો આવે છે. જય માલભાઈ, જય માતાજી. જય માલભાઈ, જય માતાજી. જય માતાજી સાવિત્રીબેન. સાવિત્રીબેન, તમને જય માતાજી કે છે. હું આ નામ ભૂલી ગયો, જોશના બેન ને. જય માતાજી સાવિત્રીબેન. ભલે આવજો, ભલે. હા ભાઈ, હા. આજ માણા બહુ ઓછું છે લાઈવમાં. બીજું કઈ આપ? ચાલો તો મિત્ર, એક લાઈક કરો, કમેન્ટ લખો. કમેન્ટ બધાની પૂરી જ થઈ જાય છે, વાંચી નાખી છે મેં. એક એક લાઈક કરી દો એટલે વિડીયો આપણો આગળ હાલે. જય માતાજી સાવિત્રી બેન બા. લખો લખો, કોક કમેન્ટ લખો.
જય કાળિયા કુવાની મેલડી. વાહ ભાઈ વાહ. પધારો પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. જય માતાજી, હવનું સારું કરે. પહેલા મારા ભાઈબંધ દોસ્તાર મિત્રોનું સારું કરે, પછી તમ તારે મારું સારું કરે. જય કાળિયા કુવાની મેલડી. વાહ ભાઈ વાહ, સરસ લે. તો મિત્ર, માણસો બહુ ઓછું છે, મને નથી લાગતું કે હવે વધે. દસ મિનિટ રાહ જોઈ છે આપણે અને પછી લાઈવ સમાપ્ત કરી દેવાનું છે. ગાયકા કોઈની લાઈક કમેન્ટ કાંઈ આવતી નથી. ગામ સમૂહ મેલડી માની ભૂવો સૌ મારા વરસ અત્તર થયા એવું છે એમ. ભુવા છો એમને સારું ભાઈ લ્યો. આમ દાણા બાણા જોવો કે ધૂણો જ તે ખાલી. જય માતાજી ભાઈ. બીજી લાઈક સાથે કાંઈ વાંધો નહીં ભાઈ. પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. ગામ સમૂહ મેલડીમાંનો ભૂવો સૌ મારા વરસ સત્તર થયા છે. જય માતાજી, જય માતાજી. સાવિત્રીબેન શું અલ્યા હા, બીજી આઈડી માં આયા એમને. એ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર સાવિત્રીબેન, તમારી બીજી આઈડી ને હું પ્રણામ કરું છું. લ્યો, નાનો માણસ હું, બોલતા બહુ આવડતું નથી એટલે ફાવે એવું બોલી નાખું છું. સાવિત્રીબેન છું. માનતા પૂરી કરે ને દાણા જોઈને, એવું છે. કાંઈ વાંધો નહીં. હા ભાઈ, હા હા સાવિત્રીબેન, હા. મનડાનો મોર, મનડાનો મોર. ચાલો મિત્ર, એક એક લાઈક કરો, કમેન્ટ લખો. તેર જણા છે આજ. માણસો બહુ આશા આયા, કાલ તો બહુ ઘણા હતા. કાલ સિત્તેર એસી નેવું માણા, પંચાણું અઠ્ઠાણું એ પહોંચ્યું, સો માં બે જણા ઓછા હતા. આજ માણસો નથી આપણી લાઈવમાં, કોઈને ટાઈમ નથી. નોય હોય ભાઈ, મારી જેવા થોડા કઈ બધા નવરા હોય કે હાલો આ તો નવરો આવીને બેસી જાય દરરોજ. પણ આપડા જે આવે એની જાય, ન આવે એની જાય. આપણા માણસો જે સબસ્ક્રાઇબર સબસ્ક્રાઈબર કરેલા હોય એ ન આવે ને કદાચ બીજા આવતા હોય, બધા ન આવતા હોય. કેમ છો મિત્ર? તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. માનતા પૂરી કરે ને દાણા જોઈને, એવું છે એમને. ચાલો તો મિત્ર, હવે આપણે લાઈવ વિડીયોને વિરામ આપી, મળવી આવતી કાલે. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. જો મારા લાઈવ વિડીયોમાં જોડાણા રાવળ સાહેબ નથી આયા, તેજલબેન નથી આયા, ઘણા મિત્રો નથી આયા, ભારમલભાઈ નથી આયા.
બેનોદને બાળ બચ્ચા ન હોય તો ડોક્ટર ના પાડતા હોય તો આપણા સ્થાનકે કેવડિયા આવે છે, કેટલાય આવે છે, એવું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, કોક આવે તો આપણે વાત કરશું તમને, બરાબર? લાઈવ વિડીયોમાં આવતા રહેજો. એવા કોઈ માણા હોય, બાળ બચ્ચા ન થતા હોય તો આપણે મોકલીશું તમને, બરાબર? જય ભૂરિક્યા. અમે રજા લેવી છે કારણ કે માણસો આજની લાઈવમાં મળવી આવતીકાલે સાડા ત્રણ વાગે, બરાબર? હર હર મહાદેવ ને બાપા સીતારામ, જય માતાજી, જય કાળિયા કુવાની માં મેલડી. મળવી કાલ, બરાબર?